એટલે હું તો વહેલા વહેલા નહીં નાખ્યું છીએ કાકોને હજી કઈ ઊંચા શીખશું આ બેઠા કી લે.
તો જો એટલે ભત્રીજા તું.
લે નાવા જો તો તમે ચો આ કેટલા વાગે ઉઠ્યા?
આ મણિયાનો હું તાજી તો છૂટીને દોડી ના ઉડે.
મણિયા ખાવા બા નહીં હાલવાનું પાવ શિકાર લાવશું ધોકો લાવશું.
આ નુજી રખજો રહ્યો. આ બરોબર તું ના ચાલે તો લાય.
લે કાચી એક તો ભૂમણા.
ઓય ઉઠ લે ઉઠ,
એટલે કોણ છે?
તારો કાળ ઉઠ, બધા ઊંઘવા નહીં લાયો.
લે ઊંઘવા લાવ્યો તને વગર
એટલે ઊંઘ આવી ગઈ હતી.
પણ તું અમારી ગાડીનું કહી દે, ગાડી ચો છે?
હા ચાલ મુક્ત કર નાખા, મુક્ત ખાલી તું ગાડીનું કઈ નહીં
એટલે મને નહીં ખબર ગાડીની.
નહીં કરવાનો હાલ કાકા, હાલ રવા દો તમે પેલા.
ખાલી મુક્ત એટલે કઈ પેલો મુક્ત નહીં કે મારવાનો મુક્ત કહું.
હા પણ પેલા ચો ગયા ગોમાં કોઈ દેખાતા નહીં મારા ઓળખે આગેવાનની બધાય.
આગેવાનને કઈ દીધું ના લાગી હોય.
હા
એટલે છોડ મેલો કે
આગેવાન હોય
આ વાંધો આપણે પકડે પણ મારે કંઠી હવે પાછી ચી રીતે લાવશે આપણે?
દટલા પકડા આપણે, ચાલો ના આવે દટલા મહી નાખો.
દડલાને પકડીને મારવાનો હનુમાન. આ હજી કન તું સમજતો હોય કે અમે તને છોડી મેલશે, ઈ તારી ગલત ફેમિલીમાં તું ના રહેતો પાવ.
તો શું કરવાનું મારું?
શું મારી ગાડી બતાવી દે ને તું યાર,
એટલે મને નહીં ખબર તમારી ગાડી.
એ ગાડી બતાડી કે હવે ચક્કુ લાવજો, ચક્કુ લાવજો.
આ
ગાડી બતાવી તને કહું.
એટલે મને નહીં,
ગાડી બતાડી કે બતાડી ગાડી.
અલ્યા નહીં ખબર, અલ્યા મને નહીં ખબર ગાડી તમારી.
એટલે પણ તું લઈને ગયો છે અમને ના ખબર એટલે પોમદાય તું લઈને ગયો તો.
અલ્યા
કચ્ચી હું નહીં લઈ.
આ આપણે પેલી નદીએ પકડે તામ તામ કહેતો તઈમાં મહી નાખશે તો અમે ગાડી નહીં બતાડે એટલે ગાડી તારા જોડે જ.
એટલે તમે ઘરે નહીં ગયા, એટલે તમે ડાઈ કોખણ લઈને આવ્યા ખેતરમાં એટલે કોઈ પાય ના.
ઓય આ પાઉ શેતર અમારા આવી જો ખાલી કેટલો બધો
કાચી ના કહેતા હો તમે ભલા થઈને કે કાચી આખા ગામમાં પછી વળશે.
કાચી તો એ નહીં કે આપણે ભેગું થાય તો દવાનું પાઉ યાર ફેર
એટલે મારા હાથ તો છોડો.
એટલે ભેગું થવાનું તમારી એક તો કાચી વગર તો રહી જ નહીં કહેતા પાવ આર્યા.
એટલે મને ખાવા તો આલો પણ.
ખાવાનું શું ખાવું તારે?
ખાવા તને શું આ પાણી પીવું હોય ભેંસનું?
એટલે એવું શું કોઈ સારું ખાવાનું લઈ આલો.
એટલે તું કોઈ અમારે મહેમાન બેમાન છે તો અમે તને ખાવા ખવડાવશે.
પ્રતિદાન કુંડી નાખો
અરે પૂરચી ડુબાડવી અમારી
એટલે એ ના, એ ના, ના ના,
મરી દા તો
મરી જાય તો મરી જાય વળી શું.
એ ના, એ ના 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 ના.
એમ તો નહીં મારવાનો ગાડી લીધા આગળ તો.
હાલ તો એમની બોધો રાખવો હોય, રાતનો બોધીને બોધો રાખ્યો હોય.
એટલે ભૂખ લાગી, કોઈ ખાવાનું તો ખવડાવો. ઉંદેડા બોલી.
આમ ભાઈ
એટલે છોડી મેલો કી
આ ભત્રીજા તું એમ કે તું આ સિંઘમ જેવો લાગી પણ તું દરરોજ દરરોજ ચશ્મા તો અલગ અલગ લાવી.
ના કાકા તો 1000 રૂપિયા ચશ્મા જ સીધા.
1000 રૂપિયા દરરોજ અલગ અલગ ચશ્મા પહેરી. આ ધૂચી જોઈ, આ તૂટી ગયું જોઈ, 100 મહિને એક ને એક ધૂચી પહેરું.
આ રીતે મણિયાનું
હાલ કે મારા લાવે
પણ હું પનોતી અલગ પહેરેલો ધૂચા નહીં પહેરતો.
આ એ તો હું લઈ આલો તમારે ચીરા રૂપિયા તો શું આમ કહીશું
પણ તે કોને કહો તમે?
આ બધું 300 રૂપિયા લાવી દા.
એમની ગાડી અંગાત કશું થયું હશે
તો આ વહીતી નહીં મેલું આ.
હવે 5 લાખનું નુકસાન થાય એમ કહું હું.
5 લાખ તાર નુકસાન થાય.
અરે મેં કીધું હતું કે આપણે વેચી મારો તો તમે ના માન્યા.
અને તાર કાચી ઘરે મારશે એ તો અલગ.
કાચી એક તો કાચી તો વિહારતા જ નહીં યાર.
કાચી જોઈ વિહારા વાત કરી તે ચલી જેટલી મારે તાર કાચી લાડલી હતી ને એટલી ગાડી લાડલી હતી મને.
મને તો કાચી તો વી એટલી સડા કે મહી નાખું, પણ હવે તમે કાકો છો એટલે.
એટલે મને ખવડાવતા નહીં પણ ઊંઘવા જ દો.
ના, તને છોડીને લઈ જાવ
લે વાને ખાવું તું કે
એટલે ભત્રીજા,
કાકા, હવે ખાવા લઈ જા, આપણે ખાવા
ચલ ચો ચો
અરે આપણે પોલીસ વાળા પણ ટોર્ચર કરે કહેતો તો ઓન ટોર્ચર કરો એવો.
લે લે.
લે, તને ખાવા લઈ જાવ હોટલમાં હેડ નહીં લઈ જાવ હેડ ને.
આ ચો હેડો લઈ દો.
અરે છોડી ગયું.
છોડો છોડો છોડો, દાબેલી ખવડાવ દાબેલી.
આમ બાઈક ચો મેલ્યું લે તું એ
બાઈક તો ઘરે પડી છે મારા.
તારા ઘરે મેલ્યું
આપણે તો લેવા જવું પડશે.
ઠેઠ બાર ગોમ આ પેલે સાગુડિયા જવું પડશે, સાગુડિયા.
એટલે હેડો હું જાઉં.
તો જવું હે.
લે શું જાવ? અરે અમે ખાવા લઈ જાય હેડ નહીં, શું ખાવું બોલ?
એટલે હું જતો આવું તો.
પનીરનું શાક ખાવું હે?
ના, દાબેલી ખવડાવ દાબેલી.
એટલે હું જતો હું ખાવાનું.
ના, દાબેલી ખવડાવવા તને.
ના એટલે અમે ખવડાવી હેડકી
એટલે પછી ચો લઈ જાઓ મન.
આ હોય કેમ દાબેલી ખાવા ના દુકાનથી આટલે લાદી હે.
હેડકી.
એટલે પછી શું કરો મને લઈને આયા હો? એટલે શું કરો મારા ભાઈ ને?
તાર શું ખાવું એમ કેમ ખાલી
લે માર તો ખાવ પણ ના તમે કરો શું?
દાબેલી ખવડાવો.
જે ખાવું એ ખવડાવો.
એટલે લે લે રાધુ, લે રાધુ.
અરે
હજુ કા મારવા નહીં.
હા હા હા.
મારે તો દાબેલી ખવડાવી, આમ તો દાબેલી હતી એ
અલ્યા શું કર્યું તમે આવ લ્યા?
દાબેલી ખવડાવી.
ખાવી હે ખાવી.
અલ્યા એ હું, અલ્યા હું મારી, અલ્યા છોડો યાર.
બસ કાકા હવે રવા દો.
આટલી આટલી બધી દાબેલી ઘણી થઈ ગઈ.
હજી કઈ આપણા ગામડા આપણે બદલો લેવા બાકી છે યાર, ઉડીને હેડ
આ વાના વાદી મુએ પલળે જોજે. એક તો તું આવ્યો છો હોય કેમ તો દાબેલી ખવડાવ તો લઈને
હવે બોલ.
અલ્યા એ,
એટલે હજી કઈ ગામડા આપણે બદલો લેવા બાકી છે કાકા આપણે.
બાકી છે કે તાન હજી તો ઈવને આવી રીતના ટોર્ચર કરવાનું.
અલ્યા શું કર્યું તમે?
બંદૂક છે ને હવે
દાબેલી ખવડાવી
અલ્યા
ઓફર થયા ડોન કોણ હતું પેલા આગેવાન આપણા ગામમાં બધું વફાડતા હતા ને, હવે આગેવાન અમે બે થઈ ગયા.
તો આ ગયા.
અલ્યા આગેવાન તો આપા મને તમે શું કર્યું આવું?
તું ગાડી વતાડ કે હજી કઈ તને ખબર નહીં હેડ ફરતો આ ઉના તેલમાં મોટું ગાડી લે તારું
હા, આ તો પાણીમાં જ ગાલી પા
હવે કહી દો, હવે કહી દો હું.
કહી દે ની
કઈ દે તે.
આપા હાલ નહીં.
તું અમન જબર નળી યાર. અમે રાવણામ ચોક જતા હોય ને એટલે પેલા સોર જોઈ પેલા સોર, પણ અમે શું તારું બગાડ્યું? તું સોર સોર કરી યાર
અલ્યા ચાલ કીધું.
અને અમારા અંગાત પાવ તું, અમારા અંગાત પાવ તું એ દગો કર્યો.
રાવણામ હોય તાર. આ ગાડી મેન અમારી ગાડી.
હા,
એટલે તમારા અંગત દગો ના કર્યો તો સારું તું લ્યા.
શું કરવા કર્યો તો?
એટલે મારું વર્ષું આ બે ને મન જબર ઉબાડે છે પણ કહું એટલે નહીં કેવું.
ગાડીનું તાર કેવું કે નહીં કેવું?
પેલા કાકા હેડો હવે ચિકન પેલા આગેવાન ના ઘરે જવું વાની લઈ રહ્યા ને આજ તો આગેવાન આવે ને તો આગેવાનને નહીં છોડવા.
કોણ લઈ રહ્યો? આગેવાનને નહીં છોડવાના, આપણે નોય કેમ બોધ્યા હતા.
હા હેડો લે નહીં જા હેડ.
એટલે એ મને જા દે લ્યા.
મને છોડી મેલ નકા, સૌથી પહેલા હું તને જ નહીં નાખ્યું.
એટલે હું નહીં બીવા આવ્યો કોઈ તને ખાઈ દઉં, પણ હું બોલતો નહીં એટલે કે તને લાગતું છે
એટલે કાકા વાખો ક્યું આમ?
અલ્યા તું પરભારો છે, હજુ કશું મહી
ક્યારે બીવાઈ જાય.
ચલો માં નહીં વાંચું.
નાખ્યું, છોડી મેલ નકા.
એટલે તું બીવરાવી કે ને બંદૂકો મારી તું પણ ઓર રાખજે.
કાચીની યાદમાં ની યાદમાં રહી છે આખો દાડી.
ઓય
શું શું કહેતો તો લે અરે?
લે મન ધમકાવે પણ એ ખબર નહીં કે હું એ
કશું નહીં, કશું નહીં.
એટલે વાંચી નાઈ ગયું, હમણાં ગળું બળું ભય પડ્યું હોય તો
હમણાં
મણા તારા વિશીન ખાઈ જા સણા કીધું જ છે અમે.
એટલે કાપી નાખ.
અલ્યા મન તમે જીતના વેખો છે.
આન તારા આધાર કાર્ડ કાકા જો મેળવાનું આપણે
ભગવાન જોડે,
માર તો ઘર પડી હે.
લે કરી ચો પડ્યું છે અમારા સાયન્સ આ તો.
અલ્યા જવા દો કે લ્યા.
ભગવાન જોડે આધાર કાર્ડ મેળવાનું.
હેટ
અચો જો આપણે
આમ હેટ આમ હેટ
તો જો.
તો ગમે ત્યારે તું યાદ ના ખાલી તળાવમાં નાખવાનો તું.
આમ હેટ ને આગેવાનના ઘરે જવાનું છે. આગેવાનને નહીં કહેવાનું.
અલ્યા ચો જો આપણે.
એટલે
આગેવાનના વાણે
એટલે આરા આરા વાળો નહીં હોય.
એટલે વચ્ચે આગેવાન
પણ જુઓ લે તારી મારે મને ઉડી હેડ આપ્યો હોય તો કોઈ લાગતું જ નહીં.
એટલે અરે વાળો નહીં, એમાં બીજો વાળો છે પણ.
ચોકન છે
એટલે એ તો છે, હું તારો વતાડું એનો વાળો કોઈ નહીં ભાડ્યો, હું એકલે જ ભાડ્યો. ચમ કે અમે નાના હતા ને તાર આગેવાનને બે, અમે બે ઈવન વાળે રમવા જતા એકલા બપોરના.
તો તમે કેમ આગેવાન ના બન્યા, સુર બન્યા? અને મને સુર બનાવ્યો.
એટલે પણ વોટમાં અમે બે ઉભા રહ્યા, એવન વોટ આવ્યો. મારા બધા વિરોધી આવા ગામમાં.
કોણ વિરોધી? હું તો તમારો વાળો હતો,
અરે બંધ થાકી, તું બંધ થાકી.
એટલે તું બંધ થઈ જા ને, મહિના શું હમણાં.
આ તારા શેતરના લીધે અમારે આ બધું પેલું કરવું પડે છે.
પણ હું તમારો વાળો નતો.
અમારો વાળું હતો, અમારો વાળું હતો, અમારો વાળું હતો.
હા,
હેડ હવે ના કમર આપણો
પછી આ પકડો ને આગેવાનના વાળે લઈ દા.
હેડ
અલ્યા આગેવાન
હું ભાડ્યો વાળો.
પેલો ડાયલોગ મારી દો પા હું તો પછી ઝુકેગા નહીં સાલા.
યો.
આગેવાન, તમે આ જગ્યાએ પહેલી વાર આ જગ્યા જોઈ હો.
આ મારો વાળો હે. આવો આની કોઈને નહીં ખબર, પણ મેને ને મને એક જ બીક છે.
શું?
પેલા રઘુજીને ખબર આ વાળાની?
એને ખબર છે?
આ ખબર તો વાત ઈ છે ને તાણી.
તો ઈરા આવતા નહીં લ્યા.
ઓકણ આવશે એટલે પણ
અન મન તો ગોતી જ જાય મારવા.
ઈ તો હું બેઠો ને એ તો ના આડે, હું બેઠો છું ને આડી.
માર પાસે 10 હોનાન કંઠી લેવાનું કહેતા હતા.
એકે નહીં આલવી આપણે, ચિંતા શું કરો તમે?
અરે ના લઈ એમ શું તો હોનાન કંઠી, પણ બંદૂક લઈને આયા, મન તો આટલો ભળાઈ હતી.
લે આગેવાન છું લે, મારા મહિના બંદૂક કરશી.
એટલે આગેવાન, હું વિડીયો નહીં બનાવે એટલે ફોન લેતા આવું.
લે શું તમારા ફોન હમણાં પેલા હમણાં ધજી ગયા ને, હમણાં રમાડશે હમણાં વિડીયોમાં.
એટલે હું ફોન લેતો આવું આગેવાન. આ જવા દો તાણી વન શોખ.
હા જો તાણે.
બંદૂક
એટલે આ કાકો બદલી ગયો છો, આ મારા આગેવાનને કહેવું પડશે.
લાવજે બંદૂક, તું ટોકો રાખ.
આવી ગયો, આ વાળો આવી ગયો આગેવાનનો.
આગેવાન, પેલા યમરાજ બની ના. અરે જીવ, અરે યમરાજ તો ઉપર પેલા કાકો બદલી
લે કોણ આવ્યું? લે ઓ
હાથ કો કાકુ બદલી
તાઈ બે આટલે બે હું નહીં બેઠો.
મન બચાઈ લો.
લે વચ્ચે લઈને આયા મને.
આગેવાનનો વાળો છે આર્યો.
એટલે મને જ નહીં ખબર. અરે આગેવાનનો વાળો હે.
એ તો તાર તમને ના ખબર હોય, તમે તો ગામમાં રહો જ છો.
અરે અરે
ભત્રીજા જોઈ
ઓ તારી.
બેહો આટલે બેહો. એ આગેવાન, આગેવાન આ શું છે?
હે રઘુજી,
બધા મારવાના ગોમ વાળા, તમે અમને ગોમની બહાર કાઢ્યા હતા,
તમારે કંઠી લઈ ગયા કંઠી
કંઠી વેચી મારીએ.
ખબર હે? કાઢ્યા તો પાછા તો મારો પાછા તો આવે કે બદલો લેવાનો હોય.
તો કોણ બેસી?
અમે તમે કીધું તું હાજર રહ્યા, તમે નહીં મેલો.
વેચી માર.
આ ચકુ ને મારા હમું નહીં આગેવાન છું.
બધાનું હમું શકું, બધાનું હમું શકું.
આગેવાન હોય ને તો આ બંદૂક આગેવાનને ઓળખતું નહીં કહું.
ઓય, બંદૂક ના વખતે એટલે ભત્રીજા સમજી લેજે, આજ્ઞાનો હું બંદૂક ના કરતો.
અને મને તો હોય
એ તો તમને ઉડરાવતા નહીં ને એટલું સારું હે.
એ આગળ મને ઓને પણ ડુબાડ્યો.
લે એ વાકણ વાન.
ડુબાડ કે અલગ હારો.
એટલે મણાજી, આ તમારા જ માટે બધું થાય છે. એટલે મારે જ મારવા દે જમ. એ તમે નંગા દગો કરે ને એના કારણે આ બધું થાય છે.
અને હવે તમને એક જ મેલવા નહીં.
આ તમે તો કીધી ઉભા ઉભા હળગાન કહેતા હતા અમને કાલ જો નાહી જતા.
હા,
લે મારું હલો યા આગેવાન.
આવો, આગળ આવો.
ના ના ના.
આગેવાન રવા દીજો.
આ વઈ
આગેવાન તમે આગળ આગળ.
છોડ
કાકા, હવે આપણા વાળે કરવું પડશે મને તો લાગતું.
મારે વઠે વઠે નીકળી જવું પડશે.
એ પેલો ઉડે જો.
ઓ માઈક ભાઈ,
લે જવા દો.
અને તમે તો આમાં શું કહેવાય,
તમે આ જો, આ અરે મારે કંઠી લઈ જાય ને જેટલી ના, આ કંઠી મારા લઈ જાય એટલે હું ઓય તો નહીં જ આગેવાનનું મોન નહીં રાખું.
ભત્રીજા, છોડ મેં, છોડ મેં ભત્રીજા. આજ્ઞા જો, આજ્ઞાનું મન રાખ, છોડ મેં.
આગેવાનનું મન નહીં રે. હવે
ઓય તો હું લઈ જ જવાનો છું. તમે તમારે
ના, અમારા કાકા જોડી મેલો.
મહિનો.
હે તું એ જ તારે તારે કાકા વાળ લઈ રહો.
ના, મને આપું.
ઓને લઈ લેવાનો હે.
ના આપું.
ના, એ વાન નહીં લેવો, વાન રાજ.
એટલે તને કહું છું જવા દે કે લે.
આ તમારે છોડાવે તો મારે 10 કંઠી કરીને લેવાનો, ઓય છોડાઈ જાય.
આ લોન લઈ લેવા.
લે તમે કહું છું, લે છોડી મેકો લેવાનું તમે.
એ માર છોકરાનું શું થાય?
એટલે પણ તારે તમારા છોકરાને લઈ જ રહેવાનો હે.
અમારે
ભત્રીજા, હેલો હાલ
ઓય આગેવાન
ભત્રીજા, કાઠું પડશે.
કાઠું નહીં પડવાનું.
ભલે કાઢું પડશે, તમે તો હાલ બચી ગયા, તમે અમારે
હેડો,
અલા અલા મણિયા,
કોમન
અલ્યા લે, મન તો જવા દે લે.
નહીં કોઈ નહીં
આગળ થઈ
અમે જા.
જા દે.
અલે
આગેવાન, પેલા તો જતા રહ્યા.
લે, ઈ કંઠી બાજી ને કંઠી નું મારે એક વસ્તુ છે, મારી જોડે કોઈ કમ્પ્લેટ છે. કંઠી માગે એમ કંઠી આલુ મુખાડો ખાલી હવે.
હેડો ચીના, તમે કંઠી આવશો હું નહીં.
ઈ તો ખાલી તમે હાડો, હું તમે બધું કહું, હાડો.
હેડો હેડો જલ્દી. અમાર સોરી મેલો.
નહીં છોડવાના કોઈ.
તમે મારે કંઠી કંઠી કીધું તું કે કંઠી મારી કેમ લઈ ગયા તમે?
અલા
ના, ઓમ હેડ મેલ્યો તને.
પણ મેં તો મને લાલચ આવી ગઈ હતી એટલે.
અલા દાદાજી, અમને જેવો માર્યા હે હોય.
તમે તો હેડો આપણી
મને હું ફસાણો તો તારા લીધે.
તું શું પેલા હંગાત આવો.
બે બેન મારવાના છે, ચિંતા ના કરો.
આ બંદૂક હવે અમારા રાજ કરવાનો છે. આ બંદૂક તો પડી ગયો છે. અને તું તો વધારે બોલતું તું, તને તો પહેલા પાડવાનું છે.
ઓય
ના, મને બારતા.
એ તમે 10 કાંઠીઓ કરી આલશો તો છોડશે તમે, અને તું લે ગાડી બતાવે તો તને છોડશે. વરાગજી,
હું ગાડી તો નહીં જ બતાવે.
કાકા વેકન રાખો, આપણે વેકન આનંદ લે. ના, વેકન નહીં રાખવાનો, થોડો આગળ.
આગળ હેડો, આગળ તાર.
આમ હેડ ક્યું આમ દુહું છું ને એક તો મારું પડે હમણાં કોક.
ના, અમે સોરી મેલો કે અમે શું કરીએ તમાર?
એટલે કંઠી હું કીધું ખરી, કંઠી મારી 10 ઉડશી.
એટલે
અલા દજન મારો કે થોડો.
આ આગેવાન થઈને તમને ના બચી છે.
અરે તું બોલતા.
આગેવાનનું કશું ના આવે અમારે હમું.
કઈ બંદૂક ના જ ને ગમે
અને આરે વળી કે આગેવાન પોલીસને બોલાવેલા, પોલીસ અમારું શું ઉખાડી લે? પોલીસ બીવાતા જ નહીં.
ઈ ખરે.
અલ્યા પોલીસ તમને મારશે તાને ખબર પડી જાય.
અરે અમાર પેલી ગાડી હતી ખબર, શિપ, એ ગાડી આ મણીએ ચો હંતા દીધી છે, એટલે મણિયાને તમને ભેગા કરીને મારવાના.
હોય તમે ગાડીનું કહેવાય તો તમે છોડી મળશે.
એ મણિયા, ગાડી બતાઈ દે કે.
અલ્યા મને નહીં ખબર જો નથી.
નહીં ખબર કોઈ બતાઈ દે કોઈ તારા.
લીધે અમે ફસાઈ ગયા.
શી કરે?
મગનજી તો કાકા એટલું બધું નતા બોલ્યા એટલે નહીં એને લીધા ન કે એને લેવાના તો હતા જ.
અલ્યા મગજની તો મહેનત હતા.
પણ ઈવન તો ફાફડા તો પડશે જ થોડા.
મેં નતા. હા, આગેવાનના લીધે થોડા બચી ગયા હીરે.
એટલે
એ તમે અમન માર્યા પણ આગેવાનને ના માર્યા.
આગેવાનને બંધ.
આગેવાન થોડું મૌન રાખ્યું અમે. હે.
ભૂલી ગયો, હવે નહીં કરું.
એટલે જવા દો કિલ્યા.
એટલે નાઈ જાય તો બંધ થાકી આમ.
મારું ઓળશ્યું આ મણિયો મન ફસાઈ લીધો. જોઈ કલે.
એટલે એ બંધ લે.
તમે મેલો.
ત્યાં નહીં છોડવાના તમે.
વાગી ના પગે ખોટો.
પણ આ કાકા શોખ છૂટા રહ્યા. આરે આરે ઉડી હેડছি પણ એ છોકરા મિલીને તો નહીં ઉડી કી કે.
અલા પેલો છોકરો જાય હમણાં પકડ ના.
હે,
જાદો.
આ બંદૂકની ગોળી
અલ્યા વાયકન જમ લાયા મન.
તમારે આટલે તમે અમને આટલે બોધ્યા તો યાદ આવે જગ્યા.
અલ્યા રઘુજી, જો આ ભત્રીજા અંગાસ નતો, ભત્રીજો દગો કરશે ને, અને આ જો બંદૂક છે એટલે તમે પાર કરો. બંદૂક વગર હશો એટલે તો તમે જ્યાં કોમથી થશો.
અલ્યા અલ્યા અલ્યા
અલ્યા તમે મારા ભત્રીજા અંગાત દગો કરવા કહો. અલ્યા ભત્રીજા અંગાત હું કદી મરી જાઉં તોય દગો ના કરું લ્યા.
અલ્યા હું છેતર આલ દિયો.
અલ્યા શેતર માન નહીં જોતું.
ચલ.
ભત્રીજા આયા મને તારા અંગાત દગો કરવા કી.
એ ના ના, મુને કીધું.
ઓહ તારી, મારા વિશે કાકાને ભડકાવો તમે એમ.
આ બે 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 બે. અલ્યા હું નહીં કીધું.
ઓમ હેડો.
એટલે તું હેડ આપણે ડગલા પકડ, ડગલો દોડી ઉડજો ના કઈ.
એટલે આ છોકરા તો આપણા હાથમાં છે કે
આ તમે બધા કઈ જેમ લાયા તા?
અમે વાકમ બેહાન તમે ડાન્સ કરો.
ડાન્સ કરો હેડો હવે આટલે ડાન્સ કરો તો દોડ્યા તો એક એક મહિના સોરાજુ.
ના, અમે કાલ ડાન્સ કર્યો તો.
ડાન્સ કરો ને કે થાપડા પડી.
અમન ડાન્સ નહીં કરતા આવડતા, ભત્રીજાને નાખવા એનું મારું મન.
લે ડાન્સ કરો લે.
પણ અમે કાલ ડાન્સ કર્યો તો.
આજ વળી કરો.
કર.
અલ્યા મને તો આવડતું જ નહીં.
કરો કરો ચાલુ કરો.
બારજી કાકા બેનજી તમે બે હું ડાન્સ કરતા ડાન્સ નહીં આવડતું તને?
ના.
નહીં આવડતું ડાન્સ કરો. ડાન્સ ડાન્સ કરો ને
અલે
ડાન્સ કરો, તમે ડાન્સ કરો. ડાન્સ કરી લે તું.
ડાન્સ કરો.
રમો લે રમો.
અલે
ટીન ટીન.
કાકા તમે રમો, તમારે આનંદ છે રમવાનો. તમે તમે કાચી
અલે માર નહીં રમવું આમ.
રહોગી રહોગી.
બે તમે એ તું તમે રમવા ચાલુ રાખો.
ના માર નહીં રમવું ત્યાં. રમવા ચાલુ કર.
મને આવડે.
લે રમવા ચાલુ કર કી.
તમે કાચી બે તો જબર રમતા હોય છો.
ટીન ટીન
અલે એ તો ઈકન તો રમાય કાચી ભેગું, તાર કાચી ભેગું રમાય હોય કે ના ભેગા આ વન વાડી ના રમાય.
ટીન ટીન.
લે એ તમે
આ દાદા, આ કરો.
ડાન્સ કરો.
ડાન્સ કર,
ટીન ટીન.
ડાન્સ કરો જલ્દી.
અલ્યા ઈ તો ચપ્પલ કાઢી નાખી લે.
લે ડાન્સ કરો લે. મરજો મરજો તારની વાત તો.
એ ડાન્સ કરો.
તની ચાલા આમ વાત કરો, ઓય આવજે ભત્રીજા, ઓય આવજે, ઓય આવજે તું.
એટલે બોલ.
હા સાડો, બીજી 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 વાળો લે, બીજો બીજો.
લે રઘુડા, આ બદલો થાપનો જ ના લઉં તો મારું નામ દસમી.
એ ડડલા ડડલા મેં જા મેં.
ડાન્સ કરો ના કા બંદૂક કોઈની ઓળખાણ નહીં રાખતી પાવ.
ઓય
હા, રમું રમું.
રમો જલ્દી.
તારી બંદૂક લે મારાથી
હા, છોડ છોડ છોડ, એમ છોડ એમ. છોડો છોડો છોડો.
મારાથી ચાલે.
તારી રમો બે જણા.
અલ્યા, માર કાકાને મરાવો છો તમે.
એ તો ઝાકી ના કમણે.
આજે છોકરો આગળ જ તું આગળ.
ના ના, મને હોલા.
ડાન્સ કરો તમાર.
બાજુ.
લે ડાન્સ કરો.
રમ.
આ ધોકા મુકા પડી જાય વરાજો.
અલ્યા તમે અમને શું મુગા પડતા હશો?
લે
અમે તમને મુગા પડ્યા હાલ તો.
એ પેલો ધોકા લઈને તો ભણ્યા માર.
અરે છોકરા ધોકા.
શું કે કે ધોકા મુગા કરશી.
એ ચોકવાલ દે ને, ચોકવાલ દે ને કે તારા છોકરા.
અલ્યા જતો રહ્યો ને મહિના શું હોય.
રઘુડા, તાર મુખું પડી જાય વરાજે.
લે રખુડા કને કો, તમે રખુડા કને કો, હમણાં મહિના શું હમણાં.
એ રમવાનું છે કે નહીં રમવાનું?
અલા અરે એમ ની રમી હોય ને, હવે હું રમાડું તારે.
રમાડતા તું રમાડ અમે બે.
રમાડો. રમો.
અરે પણ મન શું કરવા રમાડી તને રમાડી હમણાં.
રમો. આ રમું રમું.
રમો.
રમો બધા.
આ દડલો બહુ ફાટ્યો, દડલો. આ દડલો બહુ ફાટ્યો. લે આમાં મેળ્યો.
અલ્યા આટલી અરે આગળ આગળ કરતા જા, હવે એને ખબર પડશે કે આગળ કોણ છે.
સાચી વાત. મન મારે સારું છે રે.
આ બેઠા તો
બેડો અમન મારવાના તું નહીં રે આગળ.
તમે ના દે, હું બેઠો.
ભત્રીજા
આ બાજુ.
લે આગેવાન, તમે શું કરાવો એની બાજુ જોડાવા માંગો?
અલ્યા
જોવા નહીં માંગતા.
એ દડલા મે એ મને મે.
અલા આગળ ગોખી મારી.
સાઈડમાં આગળ પછી તમારું મોં નહીં રે.
એ મણિયા ઓમાય ઓમાય.
આ ભત્રીજા ન્યાથી રાખ.
હવે નહીં આવું. મને આ
અલે આ સક્કા જે હતા ને રઘુજી, આ સક્કા હતા ને આવાજ ખાલી વાંધો તમે ખાલી શાકભાજી લાવો.
તું તમે ના તું તમે
એકા કરી લે બંદૂકની ગોળી વાગ.
બરાબર. અલે સાઈડમાં તારો.
ભત્રીજા.
અલે એમ તો તમે અરે વળી ગયા.
શું કીધું?
આ તમે ચક્કર લઈને ભરે આનંદનું શાકભાજી વાઢું તે વાઢે સાઈડમાં તો.
લે આગેવાન, તમારો એમ ટીમમાં જોડાવું છું.
અમાર ટીમમાં ના અમાર
આવતા આવતા ટીમમાં આવતા.
અમે થોડા છે
અલા
કોઈ અમાર ટોળે લઈ જવાનું.
ખબર છે ને બાઈક જેને ગુજેલો તો
ઓય તારે આ શું અંગા ના કરે છે
એ તો હું નહીં
તો એ લે
મગનજીને તો બોલતા જ ના.
ભત્રીજા,
મગજની વેટાવાની
લે ઓમ રાખી લે તમે.
માં બાઈક
તમારું બાઈક તો હવે અમે વેચી માર્યું.
તમે હમણાં મગજ તમે હમણાં
અને ભત્રીજા 11 નવા બધું બંધ કરી દે છે, બધું બનાવી દે.
તો આ તો હોનાની ચેન નહીં કરી લે તું ચાલે.
એ તું પણ લ્યા એ આગેવાન, હું શું કહું, તમારે એમ ભેગું ના જોડાવું હોય ને તો તમારે આજ અમે નહીં મારતા ન ભાઈ, અમારા આજ આ બંદૂક કોઈની ઓળખાણ નહીં રાખી.
અલા આગળ કોક તારો કિલે આવે ને.
આ તોડી નાખી, આ તોડી નાખી અમારે.
અલ્યા
તમારે તો નકલી પહેરો, મારા અસલી કંઠી હતી હોનાની.
તમે ભત્રીજા આવો જો ખાલી આગળ ના પાવર, આગળ શું કરે ખાલી ઈ જોજે ખાલી.
શું કરી લેવા છું તમે?
સારું, તમે જોવો ને કે તમારે
લે તમે ખાલી જો લો આગળ હવે શું કરે ઈ જો ખાલી.
સારું, હેડો
ના નેકળો ના તારે શું કરી કે?
છોકરા હેડ.
હેડો લ્યા રમો.
હે હે.
હા, મારું CHEHAR Raj group aghar. હા.